નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ GETCO દ્વારા જે જુનિયર એન્જિનિયરની ભરતી થવાની છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે બીઈ અથવા તો બીટેક માંગવામાં આવ્યું છે. જેમની પાસે બીઈ અથવા તો બીટેકની ડિગ્રી કમ્પ્લીટ છે તે બધા કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. પગારની વાત કરીએ તો પગાર તમને અડતાલીસ હજારની આસપાસ મળવાપાત્ર રહેશે. મિત્રો, આ જે પગાર છે તે સ્ટાર્ટિંગ પગાર છે. પહેલા વર્ષે તમને અડતાલીસ હજાર એકસો પગાર મળશે, બીજા વર્ષે પચાસ હજાર પગાર મળશે. એ રીતે તમારો પગાર છે તે વધતો જશે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને પિસ્તાલીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ GETCO દ્વારા જે જુનિયર એન્જિનિયરની ભરતી બહાર પાડવામાં આવે છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આપણે જઈશું GETCO દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ GETCO દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. અહીં તમે જોઈ શકો છો, Gujarat Energy Transmission Corporation Limited દ્વારા ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. અહીં તમને બધી ડિટેલ આપી દેવામાં આવેલી છે તે તમે જોઈ શકો છો. જોબ ટાઇટલ છે તે વિદ્યુત સહાયક એટલે કે જુનિયર એન્જિનિયર માટેની આ ભરતી થવાની છે. તેમાં પણ ઇલેક્ટ્રિકલ માટેના જે પોસ્ટ છે તેના માટે ભરતી થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે અહીં બીઈ અથવા તો બીટેક માંગવામાં આવ્યું છે, તે પણ સ્પેશિયલ ઇલેક્ટ્રિકલ જે ડિપાર્ટમેન્ટ છે તેના માટે, ટ્રેડ માટે. ફિક્સ પગારની વાત કરીએ તો પહેલા વર્ષે તમને અડતાલીસ હજાર એકસો મળશે પગાર, બીજા વર્ષે પચાસ હજાર ને સાતસો મળશે. આ બે વર્ષ છે તે તમારા ફિક્સ રહેશે, ત્યારબાદ તમે રેગ્યુલર પેમાં એન્ટર કરી જશો. ત્યારબાદ આપણે અહીં સ્કિલની રિક્વાયર્ડ સ્કિલની વાત કરીએ તો તમને કોમ્પ્યુટરની નોલેજ હોવું જોઈએ. એજ લિમિટની વાત કરીએ તો અહીં તમારા પિસ્તાલીસ વર્ષ સુધી તમે એપ્લાય કરી શકો છો અને એજ લિમિટ છે તે ત્રીસ આઠ બે હજાર પચીસને ધ્યાને લઈને ગણવાની રહેશે. ત્યારબાદ અહીં ડિસેબિલિટી માટેના પણ ક્રાઇટેરિયા આપેલા છે, જે તમને લાગુ પડતી હોય તો તમારે અહીં જોઈ લેવાનું રહેશે. અહીં વેકેન્સીની ડિટેલ આપેલી છે બીડબ્લ્યુબીડીની, તો તેમાં છે એકસો ને એક જગ્યા પર ભરતી થવાની છે, જેના જેટકોમાં ડીજીવીસીએલ, એમજીવીસીએલ, યુજીવીસીએલ અને પીજીવીસીએલ ટોટલની જે ભરતી છે તે અહીં આપેલી છે. ત્યારબાદ એપ્લિકેશન ફી છે તે અઢીસો રૂપિયા ફી ભરવાની રહેશે, પ્લસ તમને જીએસટી પણ જે પણ લાગુ પડતી હોય. આ જે એપ્લિકેશન ફી છે તે તમે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા નેટ બેન્કિંગ દ્વારા પણ ભરી શકો છો. ખાસ નોંધ કે આ જે ફી છે તે નોન રિફંડેબલ છે, તમને પાછી મળશે નહીં. એપ્લિકેશન સ્ટાર્ટિંગ ડેટની વાત કરીએ તો ત્રીસ આઠ બે હજાર પચીસથી આ ભરતીના એપ્લિકેશનો છે તે શરૂ થઈ ગયેલા છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો ઓગણીસ નવ બે હજાર પચીસ સુધીમાં તમારે એપ્લાય કરી દેવાનું છે અને એપ્લાય કરવા માટેની જે લિંક છે તે અહીં આપેલી છે, H T T P S double slash GETCO Gujarat dot com. આ વેબસાઇટ ઉપર જઈને તમારે એપ્લિકેશન છે તે કરવાનું રહેશે. એપ્લિકેશન કરવા માટેની જે પ્રોસેસ છે તે અહીં તમને આપેલી છે, જે તમારે એપ્લિકેશન કરતી વખતે જોઈ લેવાનું રહેશે અને ત્યારબાદ જ એપ્લિકેશન કરવાનું રહેશે. ત્યારબાદ હોલ ટિકિટ અથવા તો કોલ લેટર ડાઉનલોડ કરવા માટેની પણ લિંક અહીં આપેલી છે, જે સેમ રહેશે. જે જેટકોની વેબસાઇટ છે ત્યાં જ તમારે આ એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરવાનું રહેશે. ત્યારબાદ સેકન્ડ ફર્સ્ટ એક્ઝામ રહેશે, ત્યારબાદ સેકન્ડ એક્ઝામિનેશન છે તે પણ અહીં ડિટેલ આપેલી છે. તમારે બે એક્ઝામ આપવાની રહેશે. ડિટેલ સિલેબસની આપેલી છે માર્ક્સ સાથે, તે તમારે જોઈ લેવાનું રહેશે. ગુજરાતી વ્યાકરણ રહેશે, અંગ્રેજી જનરલ નોલેજ રહેશે, અંગ્રેજી વ્યાકરણ રહેશે. ત્યારબાદ અહીં અહીં તમને બધી ડિટેલ આપેલી છે, જે જોઈ લીધા બાદ જ તમારે એપ્લાય કરવાનો રહેશે. તો મિત્રો, જો તમે આ નોટિફિકેશન ડાઉનલોડ કરવા માંગતા હોય તો તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાંથી પણ તમે આ એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરી શકો છો. અથવા તો તમે ડાયરેક્ટ જે આ જેટકોની વેબસાઇટ છે, તમને વેબસાઇટ આપેલી છે, તેના પર જઈને પણ તમે આ એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.